શિક્ષણ ત્યારે સાર્થક કહેવાય જ્યારે શ્રેષ્ઠ શિક્ષણ સાથે જ્ઞાન, સાથે ગમત અને સાથે સંસ્કાર મળે. એવી સરસ મજાની શાળાની અંદર આપણે આવી ગયા છીએ. અ, વંદે માતરમ સર.
વંદે માતરમ, વંદે માતરમ. અ, મારું નામ પારસભાઈ વરસાણી છે. એલપી સવાણી સંસ્કારવેલી સ્કૂલમાં હું કાર્યરત છું. અ, આ એલપી સવાણી સંસ્કારવેલી સ્કૂલમાં સીબીએસઈ બોર્ડ ગુજરાતી માધ્યમ, જીએસઈબી બોર્ડ ઇંગ્લિશ મીડિયમ, આમ જોઈએ તો ત્રણ બોર્ડથી અમે કાર્યરત છીએ. બાલ ભવનથી લઈ અને ધોરણ બાર કોમર્સ અને સાયન્સ સુધી અમે અભ્યાસ કરાવીએ છીએ. આજે મારે બે વાતો કરવી છે. એક વાત કરવી છે મારે અહીંના આપણા જે મોટા વરાછા અને વરાછા વિસ્તારના જે વિદ્યાર્થી અને વાલીઓ છે, એમને ટેકનોલોજી તરફ મારે કનેક્ટ કરવાના છે, જેમની અંદર અમારી આખી શાળાની અંદર સ્માર્ટ બોર્ડ પેનલ દ્વારા અમે એજ્યુકેશન બાળકોને આપવાનું છે. બીજું અમારું લક્ષ્ય એવું છે કે અહીંના જે વાલી અને વિદ્યાર્થીઓ છે, એમનું કંઈક બાળકમાં રહેલી સુષુપ્ત શક્તિ, જેમને કહી શકાય આપણે સ્કિલ, અને આજથી પાંચ દસ વર્ષ પહેલાં જે આપણા બાપ દાદા અને પપ્પા જે ભણી ગયા એ એ કોઠા સૂઝ કહેવાય, એ જ પેટર્નમાં અમારા બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિને બહાર કાઢી અને સ્કિલ ડેવલપ કરવી છે. અને આ લક્ષ્ય એટલા માટે છે કે હવે પછીનો સમય જે છે એ ટકાવારીનો નથી, પણ ક્યાં ટકી રહેવું એનો છે. એટલા માટે અમે સ્કિલને ડેવલપમેન્ટ કરવા માટે ખૂબ એની ઉપર કાર્યરત કરીશું.
તો તમારા બાળકને શ્રેષ્ઠ શિક્ષણ આપવું હોય ને, તો શાળાનો અત્યારે ને અત્યારે કોન્ટેક્ટ કરજો. સ્ક્રીન ઉપર મેં બધી ડિટેલ આપેલી છે.